અલખ જય સ્વામિનારાયણ, જય હો. સરકારી સરકારી એ હા યો. ઓ દર્શન દેજો રે સ્વામિનારાયણ, દર્શન દેજો રે. ઓ દર્શન દેજો રે ઘનશ્યામ મહારાજ, દર્શન દેજો રે. ઓ આમ ગોતું તેમ ગોતું, ગોતું તારો સંગાથ રે ભગવાન, ગોતું તારો સંગ. ઓ હું એ જાણું તું એ જાણે, જાણે જગતનો નાથ રે ભગવાન, જાણે જગતનો નાથ. હો આજ દિવસ ઉગે કે ના ઉગે, આજ સંધ્યા ઢળે કે ના ઢળે, તમે દર્શન દેજો રે, દર્શન દેજો રે સ્વામિનારાયણ, દર્શન દેજો રે. સરકારે આ કમા જય સ્વામિનારાયણ.
હા કચ્છી, હા. લ્યો લ્યો. જય સ્વામિનારાયણ. ઓ ઘોર અંધારી રે રાત લડી નિસર્યા ચારે અસવાર. ઓ રમજો રમજો રે ગોરણિયું તમે રમજો માં જમરાજ.
એ સવા મણનું રે ચોખલિયું માર રાંદલ નો યસવા.
એ રમજો રમજો રે ગોરણિયું તમે રમજો માં જમરાજ. એ ઘોર અંધારી રે રાત લડીમાં નિસર્યા ચારે અસવાર.
દૂધે તે ભરી તલાવડીને પોતીડે બાંધી પાર રે, ઝીલણ ઝીલવા ગયા તા, અમે ગરબે ઘૂમવા ગયા તા. હો દૂધે તે ભરી તલાવડીને પોતીડે બાંધી પર રે, ઝીલણ ઝીલવા ગયા તા, અમે ગરબે ઘૂમવા ગયા તા.
ઓ ગરબો એ મેં તો પોરવિયો, મારે ગુંબક ગુંબક ઝુમે મારી માવડી. ગરબો એ મેં તો પોરવિયો, મારે ઝુમક ઝુમક ઝુમે મારી માવડી. તાલીઓની રમઝટ શીરે ચડે ત્યાં ઘુઘરી ગમ ગમ થાય રે, ઝીલણ ઝીલવા ગયા તા, અમે ગરબે ઘૂમવા ગયા તા. ઓ ઝીલણ ઝીલવા ગયા તા, અમે ગરબે ઘૂમવા ગયા તા. ઓ સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ. સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ. એ વિઠ્ઠલ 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 હરિયો વિઠ્ઠલો, એ વિઠ્ઠલ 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 હરિયો વિઠ્ઠલો,
એ કોણે કોણે દીઠેલા હરિયો વિઠ્ઠલા,
એ પાંડુરંગે દીઠેલા હરિયો વિઠ્ઠલ. એ વિઠ્ઠલ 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 વિઠ્ઠલ.
Vitthal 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 Hari Om Vitthal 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 Hari Om Vitthal Hari Om Vitthal Hari Om Vitthal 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 Hari Om Vitthal. બોલીએ સ્વામિનારાયણ ભગવાનની.
તેમજ અહીંયા આપણે કાર્યક્રમને વિરામ આપીએ, કારણ કે કાલે પાછું મારે સુરત કાર્યક્રમ છે, એટલા માટે સમયસર નીકળી જઈને સુરત પણ તમારા જેવા પરિવારો રાહ જોઈને બેઠા છે, એટલા માટે અહીંયા કાર્યક્રમને આપણે વિરામ આપીએ છીએ. કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરશો, તમારો દીકરો ગણીને માફ કરી દેજો. અને જીએંગે તો ફિર મિલતે રહેંગે, એટલા માટે અહીં પધારેલા તમામ વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. આભાર, ધન્યવાદ, શુભરાત્રી.